નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી?
4 માઇક્રોફેરેડેના ત્રણ કેપેસિટરને કેવી રીતે જોડવાથી સમતુલ્ય કેપેસિટન્સ 6 માઇક્રોફેરેડે મળે? અલગ અલગ જોડો, બધા આપેલા છે. બધા શ્રેણીમાં જોડવાથી તો પોસિબલ જ નથી. 4 માઇક્રોફેરેડે 1/4, 1/4, 1/4, એટલે કોઈ દિવસ 6 મળે નહીં. બધા સમાંતર જોડો તો 4 વત્તા 4 8 ને 4 12, 12 મળી જાય, તો એ બી પોસિબલ નથી. એટલે આ પણ પોસિબલ નથી, આ પણ પોસિબલ નથી. ચાલો, બે સમાંતરમાં ને એક શ્રેણીમાં, બે સમાંતર જોડો તો 8 આવે, એટલે વન બાય આ બે સમાંતરનો 8, એટલે 1/8, 1/4, એટલે આ થશે 4 દૂર, એટલે 3ના છેદમાં 8. તો આ પોસિબલ નથી, એટલે આઈ ના આવે. હવે આ છેલ્લી શક્યતા છે, બેને શ્રેણીમાં અને એકને સમાંતર. ચાલો આ ચકાસીએ. બેને શ્રેણીમાં જોડો, એટલે એક અને આ બે શ્રેણીમાં અને એક સમાંતર જોડો, ચેક કરી લઈએ. ચાલો રેડી? આઈ 4 માઇક્રોફેરેડે. તમને સમતુલ્ય કેપેસિટન્સ પહેલા તો આ બંને, આ C1, C2 અને C3 લઈ લ્યો. રેડી? ચાલો C1 C2 શ્રેણીમાં છે, તો એનું સમતુલ્ય વન અપોન સી ડેશ બરાબર 1 upon C1 plus 1 upon C2, 1/4 plus 1/4, 2/4, 1/2, તો સી ડેશ બરાબર 2 માઇક્રોફેરેડે. ચાલો આનું એક આવી ગયું, તો આની સમતુલ્ય શું થઈ જશે? આવું થઈ જાય. આ સી ડેશ અને આ C3. હવે આ બેને શેમાં દેખાય છે? તો કે આ બંને દેખાય છે સમાંતર. રેડી ને? તો સમતુલ્ય capacitance C is equal to C dash plus C4. C dash કેટલું છે આપણે મેળવ્યું? 2 પ્લસ 4, તો સી is equal to 6 microfarad આવી ગયું. સમતુલ્ય કેપેસિટન્સ આવી ગયું તમને 6 માઇક્રોફેરેડે.
તો આ સાચું છે, બે શ્રેણીમાં અને એક સમાંતર. ક્લિયર? તો બે શ્રેણી અને એક સમાંતર જોડવાથી તમને મળી જાય છે. તો તમારો આન્સર આવશે ડી. ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, એક માઇક્રોફેરેડના અનંત સંખ્યાના કેપેસિટર આકૃતિ મુજબ જોડવામાં આવે છે, તો એ અને બી વચ્ચેનું અનંત નેટવર્ક છે. ચાલો આ બધાના વેલ્યુ 1 માઇક્રોફેરેડે છે, બરોબર ને? તો પેલી હરોળમાં એક કેપેસિટર છે, સમતુલ્ય કેપેસિટન્સ મેળવવાનું છે. તો પ્રથમ હરોળમાં એક કેપેસિટર છે, તો એનું સમતુલ્ય કેપેસિટન્સ C1 બરાબર 1 માઇક્રોફેરેડે. બીજી હરોળમાં બે કેપેસિટર શ્રેણીમાં છે, તો વન અપોન સી ટુ બરાબર 1 by 1 plus 1 by 1 એટલે ટુ. ઉલટું કરો તો સી ટુ બરાબર 1/2 માઇક્રોફેરેડે. રેડી? ત્રીજી હરોળમાં ચાર કેપેસિટર છે, શ્રેણીમાં છે, તો એનું સમતુલ્ય કેપેસિટન્સ સી થ્રી બરાબર 1/4 માઇક્રો થાય ને? પછી ચોથી હરોળમાં આઠ કેપેસિટર શ્રેણીમાં છે, તો સમતુલ્ય કેપેસિટન્સ 1/8 microfarad up to અનંત, અનંત સુધી છે. રેડી? હવે આ બધી આર સમાંતર છે. હવે આ બધી હરોળ સમાંતર હોવાથી તેનું સમતુલ્ય capacitance CAB is equal to C1, C2, C3, C4 up to Anant. Ready? તો CAB is equal to 1 plus 1 by 2, 1 by 4, 1 by 8, 1 by 16 up to dash dash infinity, હે ને?
આ તો શું થયું? શ્રેણી ગુણોત્તર.
આ ગુણોત્તર શ્રેણી હોવાથી, બરાબર? આ ગુણોત્તર શ્રેણી છે, તો પ્રથમ પદ શું આવે છે? એ બરાબર વન અને ક્રમિક પદોનો ગુણોત્તર આર બરાબર આવશે 1 1 by 2. Ready ને? બે ક્રમિક પદોનો ગુણોત્તર 1/2. તો હવે આ અનંતનું સમતુલ્ય કેપેસિટર સી બરાબર એના છેદમાં વન માઇનસ આર. ગુણોત્તર શ્રેણી માટેનું સૂત્ર હે ને, એના છેદમાં વન માઇનસ આર. ચાલો, તો C is equal to A one, one minus 1 by 2, તો વનના છેદમાં ટુ માઇનસ વન એટલે 1/2, ટુ ઉપર આવી જાય, એટલે સી બરાબર ટુ માઇક્રોફેરેડે. તો આનું સમતુલ્ય કેપેસિટન્સ આવશે ટુ માઇક્રોફેરેડે. કમ્પ્લીટ. તો તમારો જવાબ ગુણોત્તર શ્રેણી છે હો વિદ્યાર્થી, એના પદ એના છેદમાં વન માઇનસ એ એટલે પ્રથમ પદને બે ક્રમિક પદોનો ગુણોત્તર. ક્લિયર? ચલો, આવી ગયું. નેક્સ્ટ, આકૃતિમાં દરેક કેપેસિટરનું મૂલ્ય 3 માઇક્રોફેરેડે છે, તો એ અને બી વચ્ચે જો અહીંયા તમે જોતા જાઓ, આ બે શેમાં છે? શ્રેણી. આ બંને શ્રેણી. રેડી ને? તો આનો સમતુલ્ય પરિપથ આવો જ આવે ને. આ બંને એક થઈ ગયું, આ બંને એક, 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 આ બી અને આ એ. ચાલો, આ બંને શ્રેણીમાં છે. હવે શ્રેણીમાં હોય આ તો તમને ખબર છે કે 1 upon 3 plus 1 upon 3, 1 upon C dash is equal to N, એટલે 2 બાય 3. તો ઇમ્પ્લાય સી ડેશ બરાબર 2 બાય 3 માઇક્રોફેરેડે. તો આ બધા આવી જાય 2 by 3, 2 by 3 microfaraday, 2 by 3 microfaraday, 2 by 3 microfaraday, 2 by 3 microfaraday. Ready? 2 by 3 microfaraday, 2 by 3 microfaraday. હવે જોઈ લો, આ બધા શેમાં દેખાય છે? સમાંતર. સમાંતર હોય તો સી ડબલ ડેશ બરાબર 2 by 3 plus 2 by 3 એટલે 4 બાય 3. રેડી? હવે એ બધા શ્રેણીમાં આવી જાય, તો આનું સમતુલ્ય આવું થઈ જાય 1 2 3, એ અને બી. 2 by 3 plus 2 by 3 એટલે 6 4ના છેદમાં 3. Okay, 4 by 3, 4 by 3, 4 by 3. હવે આ ત્રણેય શેમાં દેખાય છે? શ્રેણીમાં. તો વન અપોન સી બરાબર 1 upon 4 by 3, 1 upon 4 by 3, 1 upon 4 by 3 is equal to 3 by 4, 3 by 4, 3 by 4, એટલે 9 બાય 4. હે ને? 9 by 4, 9 by 4 આવું કોઈ છે. ફરી એકવાર ચેક કરવું પડશે. દરેક કેપેસિટરનું કેપેસિટન્સ 3 છે. ઓકે, 3 હોય તો આનું 3, આનું 3, આ બંને શ્રેણી એટલે 1 by 3, 1 by 3, 2 by 3, તો 3 બાય 2 આવે. સોરી હો, સોરી સોરી સોરી, અહીંયા આપણે આ ભૂલ છે, એટલે અહીંયા બી ભૂલ થશે, અહીંયા ચેન્જ થશે, અહીંયા ચેન્જ થાય એટલે અહીંયા ચેન્જ થઈ જાય, અહીંયા ચેન્જ થાય એટલે અહીંયા ચેન્જ થાય, તો અહીંયા ચેન્જ થાય જ ને.
એટલે અહીંયા આવશે 1 upon C dash is equal to 2 by 3, તો imply C dash is equal to 3 by 2,
3 by 2 આવે ને, તો અહીંયા 3 by 2, 3 by 2, 3 by 2 ને, 3 by 2, 3 by 2, ઓકે, ચાલો, હવે આ બધા સમાંતર છે, તો 3 by 2 plus 3 by 2, 6 by 2, 6 by 2 એટલે 3 માઇક્રોફેરેડે. રેડી? તો આ 3 I 3, તો 1 by 3, 1 by 3, 1 by 3, તો કે 3 બાય 3, તો કે 1 માઇક્રોફેરેડે આવી ગયું. તો આ બધાનું સમતુલ્ય એવું 1 માઇક્રોફેરેડે. યસ, આન્સર એ. આપણી ભૂલ હતી, રાઈટ? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, આકૃતિમાં એ અને બી વચ્ચેનું સમતુલ્ય કેપેસિટન્સ 1 માઇક્રોફેરેડે છે, તો સીનું મૂલ્ય કેટલું હોય? પહેલાં તો આ બંને શેમાં દેખાય છે? તો કે સમાંતર. ભાઈ, સમાંતર હોય તો 1 upon C dash is equal to, sorry, સમાંતર છે એટલે C dash is equal to 2 plus 5, 7 microfarad, right? હવે આવું બની ગયું. આ બી, એ, આ સી ડેશ અને સી. હવે આ બંને શેમાં દેખાય છે તમને? એ બંને દેખાય છે શ્રેણીમાં. શ્રેણીમાં હોય તો વન અપોન સી બરાબર one upon C A B, one upon C one, sorry, C dash plus one upon C. A અને બી વચ્ચેનું સમતુલ્ય કેપેસિટન્સ એટલે સી એ બી આપેલું છે 1 માઇક્રો ફેરેડે. રેડી? એટલે આ 1 is equal to one upon C dash. C dash કેટલું આપણે મળ્યું? 7. એટલે 1 by 7 plus 1 by C. આને આ બાજુ લઈ જાઓ. રેડી? તો one upon C is equal to one minus one upon 7, 7 ઓછા 1, 6 બાય 7. ઉલટું કરો તો 7 બાય 6 માઇક્રોફેરેડે.
ચાલો, આવી ગયું 7 by 6, 7 by 6 microfarad. Yes, option B તમારો સાચો જવાબ છે. ક્લિયર? આગળ વધીએ. ચાલો, અહીંયા પણ આ શોર્ટકટ સર્કિટ છે. શોર્ટકટ સર્કિટ હોવાથી, શોર્ટકટ એટલે એની કોઈ આવશ્યકતા નથી, એટલે આનો સમતુલ્ય પરિપથ આવો થાય. એ અને બી, સી અને સી, આ બંને શેમાં દેખાય છે? તો કે સમાંતર. સમાંતર હોય તો એનું સમતુલ્ય કેપેસિટન્સ સી ડેશ બરાબર C plus C, 2C. તો તમારો જવાબ આવશે 2C. C
ક્લિયર? ઓકે, ચાલો આગળ વધીએ. આકૃતિમાં વિદ્યુત પરિપથના બિંદુ એ અને બી વચ્ચે આવી ગયો છે. હવે આ બે તમને ખ્યાલ જ છે, શેમાં દેખાય છે કે સમાંતર. સમાંતર હોય તો કેટલું થશે બોલો? સી ડેશ બરાબર 1.5 plus 1.5, 3 microfarad. Ready? હવે આ જ વસ્તુ આમ થઈ ગયું, એ અને બી, આ 3 માઇક્રોફેરેડે, 3 માઇક્રોફેરેડે. હવે આ ત્રણે ત્રણ શેમાં દેખાય છે? તો કે શ્રેણીમાં. શ્રેણીમાં હોય તો 1 upon C is equal to 1 by 3, 1 by 3, 1 by 3, 3 by 3, 1. ઉલટું કરો તો 1, 1 microfarad. Right, D clear. 2 માઇક્રોફેરેડેના 7 કેપેસિટરોને યોગ્ય ગોઠવણમાં એ અને બી વચ્ચે જોડીને સમતુલ્ય કેપેસિટન્સ 10ના છેદમાં 11 માઇક્રોફેરેડે મળવું હોય તો નીચેમાંથી કયો વિકલ્પ સાચો છે? બધા 2 માઇક્રોફેરેડેના. પહેલો ચાલો, પહેલા જ એક, આ બધા 2 માઇક્રોફેરેડેના છે. 5 કેપેસિટર છે, C1, C2, C3, C4, C5, C6 અને C7. આ બધા 2 માઇક્રોફેરેડેના કેપેસિટર છે ને. તો આ 5 શેમાં દેખાય છે? પહેલી જ આકૃતિ આપણે જોઈએ. ચાલો, આ પાંચે પાંચ છે ને એ મને દેખાય છે સમાંતર. રેડી ને? તો એનું આપણે સી ડેશ લઈ લઈએ તો કેટલું થાય? C1, C2, C3, C4 અને C5. 2, 2, 2, 2, 2, એટલે સી ડેશ બરાબર 10 માઇક્રોફેરેડે. ચાલો, એ આવી ગયું. હવે એની સાથે આવું થયું ને? આ એ, આ C dash, C6, C7 અને બી. હવે તમને ત્રણે ત્રણ શેમાં દેખાય છે? શ્રેણીમાં. શ્રેણીમાં હોય તો 1 upon C is equal to 1 upon C dash, 1 upon C6, 1 upon C7. 1 upon C dash કેટલું મળ્યું? 10. C6 2, 1 upon 2, 1 1 1 થઈ જાય. તો 1 upon C is equal to 1ના છેદમાં 10 વત્તા 1, 10 વત્તા 1 એટલે 11ના છેદમાં 10. ઉલટું કરો તો 10ના છેદમાં 11 માઇક્રોફેરેડે. આ સમતુલ્ય કેપેસિટન્સ જોઈએ કેટલું? યસ, એટલું જ જોઈએ. તો રાઈટ છે, આવી ગયું. તો પેલી આકૃતિ સાચી છે તમારી ભાઈ, કમ્પ્લીટ, કોઈ પ્રોબ્લેમ નહીં. બીજી મેળવજો, તમે ટ્રાય કરજો, નહીં આવે. આ એકમાં પોસિબલ નથી લાગતું મને. રેડી? પણ છતાં એકવાર ટ્રાય કરજો. તો આવી ગયું તમને. તો પહેલી આકૃતિ રાઈટ છે. પહેલા 5 કેપેસિટર સમાંતરમાં અને એની સાથે 2 શ્રેણીમાં, is right option. ચાલો આગળ વધીએ.
આપેલ પરિપથના દરેક કેપેસિટરનું મૂલ્ય 1 માઇક્રોફેરેડે છે, બરાબર ને? C1, C2, C3, C4, C5, C6, આ બધાની વેલ્યુ 1 માઇક્રોફેરેડે. તો સમતુલ્ય, આનો પહેલા તો સમતુલ્ય જો આ બે શેમાં દેખાય? શ્રેણીમાં. આ બે શ્રેણીમાં, એટલે આને આમ લ્યો. આ એક કેપેસિટર છે C1, પછી ઉપરના બે શ્રેણીમાં છે, નીચેના બે શ્રેણીમાં છે અને એક વચ્ચે છે. આને વચ્ચે લઈ લે. અને આ બી છે, બરોબર ને? C2, C3, C6, C4 અને C5. તો આપણે જોતા જઈએ. ચાલો, C2 અને C3 શેમાં છે? અહીં C2 અને C3 શ્રેણીમાં છે, તો 1 upon C dash is equal to 1 upon C2, 1 upon C3. બધાની વેલ્યુ કેટલી છે? 1 માઇક્રોફેરેડે. એટલે 1 પ્લસ 1 એટલે 2, તો સી ડેશ બરાબર 1/2 માઇક્રોફેરેડે. હવે એવી જ રીતના C4 અને C5, C4 અને C5 શ્રેણીમાં છે, તો 1 upon C double dash બરાબર C4 C5, 1 plus 1 એટલે 2, તો 1/2 માઇક્રોફેરેડે. ચાલો, આનું આવી ગયું, આનું આવી ગયું, રેડી? તો એની સમતુલ્ય પરિપથ આવું થાય ને, ઉપર કમ્પ્લીટ, નીચે complete, B A C1, C dash, C6 અને સી ડબલ ડેશ. હવે આ ત્રણે ત્રણ શેમાં દેખાય છે? તો કે સમાંતર, તો એનું બરાબર સી ડેશ, C6 અને C double dash, 1/2, 1, 1/2, ready? 1 plus 1 એટલે 2, એટલે C2 micro faraday. ચાલો, આ આવી ગયું. હવે આનું એક થઈ ગયું, તો આવું થઈ ગયું. આ બી, આ એ, આ C1. આ શેમાં દેખાય છે? શ્રેણીમાં, તો 1 upon CAB 1 upon C one, 1 upon C triple dash, 1 by 1 એટલે વન પ્લસ આ ટુ, ટુ પ્લસ વન એટલે થ્રી બાય ટુ. ઉલટું કરો તો CAB is equal to 2 by 3 microfarad. આવી ગયું 2 by 3 microfarad. Yes, complete. તો 2 by 3 microfarad clear. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, આકૃતિમાં જોડેલા પ્રત્યેક કેપેસિટરનું કેપેસિટન્સ સી હોય તો એ અને બી વચ્ચેનું કેટલું છે? ચાલો, આ બે, આ બધામાં સી છે. ચાલો, આ બે શેમાં છે? શ્રેણીમાં. તો વન અપોન સી ડેશ બરાબર 1 upon C, 1 upon C, two by C, C by two. ચાલો, આ સી બાય ટુ. આ બે શેમાં છે? શ્રેણીમાં. એટલે 1 upon C double dash, 1 upon C, 1 upon C, two by C, C by two. Ready? હવે એ ત્રણે ત્રણ, હવે સી ડેશ, સી અને સી ત્રિપલ ડેશ સમાંતર છે. સમાંતર, હવે ત્રણે ત્રણ સમાંતર થઈ ગયા છે. તો C A B, C dash, C અને C triple dash, C by two, C plus C by two, C plus C એટલે ટુ સી. આ તમારો final answer two C. Yes, એ આવી ગયો. ચાલો આગળ વધીએ. આ સાથે આ સેશનને પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળશું, ત્યાં સુધી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.